વડોદરા શહેર રાજવા રોડ પર આવેલ કાના સિટીના રહીશો દ્વારા પાલિકા કચેરીએ પીવાના પાણીની સમસ્યાને લઈને સૂત્રોચ્ચાર કરી રજૂઆત કરી કાના સિટીમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને અનેક વખત રજૂઆત કરી છતાંય યોગ્ય નિકાલ નહીં આવતા આજે કાના સિટીના રહીશો દ્વારા પાલિકા કચેરીએ આવી સૂત્રોચ્ચાર કર્યા હતા રહીશો દ્વારા અનેક વખત સૂત્રોચ્ચાર સત્તાધીશોને રજૂઆત કરવામાં આવી હતી અને અધિકારીઓએ આવીને ફોટા પણ પાડી ગયા હતા અને પાણીની સમસ્યાનું નિરાકરણ

ભાઈ કે મેહુલ પટેલ મારું નામ છે હું કાના સિટીમાંથી આવું છું છેલ્લા દસ વર્ષથી અમે કાના સિટીમાં રહીએ છીએ અને છેલ્લા છ મહિનાથી વધારે પાણીનો પ્રશ્ન થઈ રહ્યો છે વારંવાર રજૂઆત કરવા છતાં પણ અમને પાણીનો ફોર્સ વધારે વધારી આપવામાં આવતો નથી પાણીના ફોર્સ માટે વીએમસીમાંથી ઘણીવાર ફોટા લેવા આવી ગયા ઘણીવાર એમના માણસો આવી ગયા છતાં પણ કોઈ સોલ્યુશન નથી મળતું દર વખત આવીને વિડીયો લઈને જતા રહે છે બરાબર અમને કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન મળ્યું નથી હજી અને અમે ઓલરેડી ધાર્મિકભાઈ સાહેબને મળ્યા થોડા વખત પહેલાં છતાં પણ એમને આવીને એમને બી એમને મળવાથી બી કંઈ પ્રશ્નનું સોલ્યુશન આવ્યું નહીં એટલે આજે અમે ફોલોઅપ માટે ફરીથી આવ્યા છે અને ફરીથી એમને વાત કરવા અહીંયા અમને કોઈ મળ્યું નથી અત્યારે એટલે બધીકા સાહેબ જોડે અમે ફોન પર વાત કરી બધો જે પ્રોબ્લેમ હું અત્યારે જે જણાવી રહ્યો છું એ જ એમને જણાવ્યું મોબાઈલ ઉપર પણ એટલે એમને કહ્યું કે અમે કંઈ વિચારીશું આમાં મેં કહું અમારે બધાને વાત કરવી છે કારણ કે સોસાયટીના બધા મેમ્બર આટલો સમય બગાડીને આવ્યા છે તો અમારે મળવું તો પડશે તો છેવટે એમને હજી અમને માહિતી આપી કે તમે બાગ આવી જાઓ પાણીની ટાંકી પાસે અમે ત્યાં તમને મળીશું અને અમે અત્યારે બાગ જઈ રહ્યા છે આખી સોસાયટી અને એમને મળીશું કે જ્યારે બારસો રૂપિયા ટેક્સ માગવામાં આવે છે ત્યારે પાણી ના મળે તો પછી એનો કોઈ મતલબ નથી પૈસા બી ના ભરીએ ને પછી તો ટેક્સ આ માટે ભરીએ તો અમારો આ પ્રશ્નનો રજૂઆત કરવા માટે અમે અહીંયા આવ્યા હતા કાના અત્યારે ઓછામાં ઓછા ચારસો થી સાડી ચારસો ફેમિલી રહે છે જેમાં ઓછામાં ઓછા વડીલ વર્ગ બાળક વર્ગ ને બધાને ગણીને કરીએ તો ઓછામાં ઓછા બે હજાર પ્લસ વ્યક્તિ અત્યારે રહી રહી છે ઓફકોર્સ પાણીનો જે તકલીફ પડી રહી છે હવે માણસ પાણી ઉનાળામાં બી પાણી ચાલો એકવાર સમજી લો કે નથી નાતું તો પણ ચાલી જશે પણ બીજા બધા કાર્ય માટે તો પાણી જોઈશે ને પાણી પીવા માટે તો જોઈશે ને બરાબર એટલે આ પાણી આજ નથી મળી રહ્યું જે નથી મળી રહ્યું એના માટેનો જ અમારો પ્રશ્ન છે કાના સિટી આજવા રોડથી આવીએ છીએ કેટલા એક વરસથી અમને પાણીનો પ્રોબ્લેમ છે તો અત્યારે અમે અહીંયા કમિશનરને મળવાયા હતા પણ મળ્યા નથી તો અત્યારે અમને કમાટી બાગ બોલાયા છે મળ્યા એક વર્ષથી બાવીસો वाधा वाधा जा दराम પાંચ <coughs>